તો આ તરફ વડોદરાના સાવલીમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. વડોદરાના સાવલીમાં વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સાવલીના શેરપુરા, વાંકાનેર, પોઈચા, ગોઠડા, મંજુસર સહિતના ગામડાઓમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. વસંતપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. તો આખીરકાર ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘ સવારે આવી પહોંચતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વાવણી લાયક વરસાદની ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી રાહ જોઈ રહ્યા હતા અને આખીરકાર આજે વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો અત્યારે ખુશખુશાલ છે અને હવે ખેડૂતો વાવણીના શ્રી ગણેશ કરશે. તો વિવિધ જગ્યા ઉપર વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રાહદારીઓને, સ્થાનિકોને અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ બધાની વચ્ચે રાહતની વાત એ કે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. માર્ગો ભીંજાયા છે. ચોતરફ અત્યારે વરસાદ વરસતા લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે અને હવે ખેડૂતો ટૂંક સમયમાં વાવણીના શ્રી ગણેશ કરશે. તો વિવિધ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, સાવલી શહેરમાં પણ પવન સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. હાલ તો લોકોને ગરમીમાંથી રાહત મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અન્વયે હાલ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાનું આગમન સત્તાવાર રીતે થતા હવે ચોતરફ અત્યારે મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે.